તો હવે આપણે દાખલા નંબર બે જોઈએ છે. દાખલા નંબર બેમાં શું છે? નીચેનામાંથી સાચો જવાબ શોધો અને ચકાસો, એટલે વિકલ્પ છે. એક માર્કમાં આવા સવાલ પૂછાતા હોય છે. આપણને એક સંખ્યા આપી છે, સમાંતર શ્રેણી દસ સાત ચારનું ત્રીસમું પદ ખાલી જગ્યા છે. કોઈ પણ શ્રેણીનું કોઈ પણ પદ શોધવું હોય તો શું કરવું પડે? પહેલાં તો સમાંતર શ્રેણી છે, બેમાંથી બાદ કરી જો તફાવત સરખો મળે શું કહેવાય? સમાંતર શ્રેણી છે. એટલે આમાં એ બરાબર કેટલા છે? પ્રથમ પદ દસ અને ડી એટલે બે પદો વચ્ચેનો તફાવત સાત ઓછા દસ. સૂત્ર શું થાય? A two minus A one. બીજું પદ કેટલું છે? સાત અને પહેલું પદ દસ. સાતમાંથી દસ જાય કેટલા વધે? ત્રણ, પણ કેવા? માઇનસ. તો આ આપણને મળી ગયા ડી. હવે આ શ્રેણીનું કયું પદ શોધવું છે? ત્રીસમું. તો એન બરાબર કેટલા છે? ત્રીસ. તો હવે આપણી જોડે એક જ સૂત્ર છે, જુઓ આખા સ્વાધ્યાયમાં આ જ સૂત્ર વાપરવાનું છે. N A plus N minus one into D. A N N એટલે કયું પદ શોધવું? ત્રીસમું. અહીં લખો ત્રીસ. એ પ્રથમ પદ કેટલા છે? દસ. અહીં એનની જગ્યાએ કેટલા મૂકવાના? ત્રીસ. ત્રીસ ઓછા એક અને ડી કેટલા છે? ત્રણ. જો દસ, ત્રીસમાંથી એક જાય એટલે ઓગણત્રીસ. દસ. જો અહીં ત્રીસ હોત તો ત્રીસ તરી નેવું થતા, પણ ત્રણ ઓછા એટલે ત્રણ ઓછા, નેવુંમાં ત્રણ ઓછા સિત્યાસી. કેટલા થશે? સિત્યાસી, પણ કેવા? માઇનસ. Plus minus minus. ઓગણત્રીસ તરી નવ તરી સત્યાવીસ, ગણી કાઢશો તો સિત્યાસી. દસમાંથી સિત્યાસી જાય એટલે માઇનસ સિત્યોતેર. તો ત્રીસમું પદ કેટલું આવે? માઇનસ સિત્યોતેર. આ પ્રમાણે ઓપ્શનમાં જોઈ લો, જવાબ કઈ છે? માઇનસ સિત્યોતેર. તો શું જવાબ આવશે? સી. એ જ પ્રમાણે આપણને બીજો દાખલો આપ્યો છે. બીજામાં શું છે? સમાંતર શ્રેણીનું કયું પદ? અગિયાર. આપણે હવે આ જ પ્રમાણે ડાયરેક્ટ દાખલામાં એ બરાબર કેટલા? માઇનસ ત્રણ. ડી બરાબર બીજામાંથી પહેલું માઇનસ અને આ સૂત્રના માઇનસ એના માઇનસ ત્રણ છે. ચલો બે તરી માઇનસ માઇનસ પ્લસ બે તરી છ અને આખાના છેદમાં બે. છમાંથી એક જાય, પ્લસ માઇનસ એટલે માઇનસ, છમાંથી એક જાય કેટલા વધે? પાંચ. પાંચના છેદમાં બે. આ શું મળ્યું? ડી. હવે આપણે શું ગણવું છે? એ એન વાળું સૂત્ર, N A plus N minus one into D. તો એ એન એટલે કયું? અગિયારમું પદ, એ અગિયાર. એ પ્રથમ પદ કેટલા છે? માઇનસ ત્રણ વત્તા એન એટલે અગિયાર, અગિયાર ઓછા એક અને ડી કેટલા છે? પાંચના છેદમાં બે. માઇનસ ત્રણ, અગિયારમાંથી એક જાય દસ અને એ કેટલા છે? પાંચના છેદમાં માઇનસ ત્રણ, દસ પંચ પચાસ, પચાસ ભાગ્યા બે પચીસ. એમ કરો તો એ ચાલે. બે છેદ ઉડાડો, બે પંચા દસ તો પાંચ, પાંચું પાંચું પચીસ. આનું સાદું કેટલું આવશે? પચીસ. ફરી જોઈ લો, દસ પંચા પચાસ, પચાસ ભાગ્યા બે એટલે કેટલા આવે? પચીસ. પચીસ પ્લસ છે ને ત્રણ માઇનસ છે, પચીસમાં ત્રણ જાય કેટલા આવે? બાવીસ. તો અગિયારમું પદ કેટલું હશે? બાવીસ. ઓપ્શન જુઓ બી, બાવીસ. આ પ્રમાણે કોઈ પણ વિકલ્પ એક માર્કની અંદર આવે ત્યારે આપણે એન સૂત્રનો ઉપયોગ કરી અને ગણી શકીએ છીએ.
Chaudhary Classis आपके लिए धोरण दस के लिए फ्री बैच लाया है।